અમારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજની રાત મારા માટે યાદગાર રાત બનવાની હતી. એ દિવસોમાં ભારે વરસાદ પડી રહ્યો હતો. મારા લગ્નની રાત વિશે મારા ઘણા સપના હતા. કોલેજમાં મારા મિત્રો ઘણીવાર મને તે વિડિયો બતાવતા. ત્યારથી મેં મારા હૃદયમાં ઘણી લાગણીઓ સંગ્રહિત કરી હતી. આશા રાખતી હતી કે જ્યારે મારા લગ્નની રાત આવશે ત્યારે હું મારી ઉંમરની ઈચ્છાઓ પૂર્ણ કરીશ. પરંતુ આજે સાંજે મારા સપના ચકનાચૂર થવાના હતા. મારા લગ્ન મારા અઢાર વર્ષના સાળા સાથે નક્કી થયા હતા. તે મારા પતિ કરતાં વધુ સુંદર હતો. મને પહેલી નજરે જ તેના પ્રેમમાં પડી ગયો હતો, પરંતુ મારા લગ્ન તેના ભાઈ સાથે નક્કી થયા હતા. પરંતુ હવે હું ખૂબ ખુશ હતી કારણ કે હું આખરે મારા રાજકુમાર સાથે લગ્ન કરી રહી હતી. પરંતુ મને એ પણ ચિંતા હતી કે તે મારાથી છ વર્ષ નાનો છે. મને લાગતું હતું કે તે મારી સાથે કંઈ કરી શકશે નહીં અને મારે પહેલ કરવી પડશે. તેથી જ મેં એક સુંદર દુલ્હનનો પોશાક પહેર્યો અને એક સુંદર નાઇટ પહેરી જેથી તે મને જોઈને પીગળી જાય. પણ તે રૂમમાં પ્રવેશતાની સાથે જ મને તેને જોઈને વધુ આશ્ચર્ય થયું, કારણ કે તે મારા કરતાં પણ વધુ બેકાબૂ હતો. અંદર આવતાની સાથે જ તેણે મને પ્રેમથી ઊંચકીને પલંગ પર બેસાડ્યો, હળવેથી મારી નાઇટગીટ કાઢી નાખી અને રોમેન્ટિક મૂડમાં મને લતા કહી. હું ફક્ત બાવીસ વર્ષની છું. મારા માતા પિતા અને નાની બહેન મારા ઘરમાં રહે છે. જ્યારે હું કોલેજમાં હતી ત્યારે મારા મિત્રો ઘણીવાર મને તેમના લગ્નની રાત વિશે વાત કરતા હતા. કોલેજમાં મારી ફક્ત સ્ત્રી મિત્રો હતી અને મારા બધા મિત્રોના બોયફ્રેન્ડ હતા. હું ઘણીવાર તેમની સાથે ખૂબ મજા કરતી હતી, પરંતુ મારી પાસે એક પણ નહોતું, તેથી હું ખૂબ નિરાશ થતી હતી. મેં વિચાર્યું કે જ્યારે હું લગ્ન કરીશ ત્યારે હું મારી ઈચ્છાઓ પણ પૂર્ણ કરીશ. મારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરીશ. હું રહીશ. મારા માતા પિતાએ કોલેજ પૂર્ણ કરતાની સાથે જ મારા લગ્ન ગોઠવી દીધા. મારી માતાએ મારા લગ્ન તેના બાળપણના મિત્રની પુત્રી સાથે ગોઠવી દીધા. હું મારી માતાનો પ્રિય હતો. મારા માતા પિતા મને ખૂબ પ્રેમ કરતા હતા. તેઓ હંમેશા મને જે જોઈએ તે કરતા. તેથી જ્યારે તેઓએ મારા માટે છોકરો પસંદ કર્યો ત્યારે મેં ના પાડી નહીં. છોકરાનું નામ સુમિત હતું અને તે કર્ણાટકમાં કામ કરતો હતો. તે દેખાવમાં સુંદર હતો, પણ મને તેનો નાનો ભાઈ વધુ ગમતો હતો. તે ખૂબ જ સુંદર હતો અને તેના ગોરા રંગને કારણે તે અપવાદરૂપે સુંદર હતો. મારા માતા પિતાએ મારા લગ્ન તેના મોટા ભાઈ સુમિત સાથે ગોઠવ્યા હતા. સુમિતના પિતા ગયા હતા. મારી માતા અને સુમિતની માતાએ સાથે મળીને લગ્ન ગોઠવ્યા હતા કારણ કે તેઓ તેમની મિત્રતાને સંબંધમાં પરિવર્તિત કરવા માંગતા હતા.
મારા ઘરમાં લગ્નનું વાતાવરણ સંપૂર્ણપણે સ્થાપિત થઈ ગયું હતું. ઘર ઝગમગાટથી ભરેલું હતું, દરેક જગ્યાએ રોશની હતી. હું પણ ઘણી દબાયેલી લાગણીઓ અનુભવી રહી હતી. જ્યારે મારા મિત્રોએ મને તૈયાર કરવાનું શરૂ કર્યું અને મને ફરીથી બધા વિડિયોઝ બતાવવાનું શરૂ કર્યું, ત્યારે તેઓએ મને સમજાવવાનું શરૂ કર્યું, તમારે શું કરવાની જરૂર છે તે સ્પષ્ટ રીતે સમજવું જોઈએ. મારા મિત્રો મારા હૃદયની ખૂબ નજીક હતા. તેઓએ મને બધું ખૂબ સારી રીતે સમજાવ્યું, કારણ કે હું પહેલાં ક્યારેય કોઈ છોકરા સાથે સંબંધમાં નહોતો અને મને તેમના વિશે વધુ ખબર નહોતી. આ બધું જોઈને મારું આખું શરીર સળગી ગયું. હું મારી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે જલ્દી લગ્ન કરવા માંગતી હતી. હું આજે મારા દુલ્હનના પોશાકમાં એકદમ સુંદર દેખાતી હતી. મને જોનારા દરેક મારા વખાણ કર્યા વગર રહી શક્યા નહીં. હું મારા લગ્નથી ખૂબ ખુશ હતી. પણ જો મેં મારા સાળા સાથે લગ્ન કર્યા હોત, તો હું વધુ ખુશ થાત, કારણ કે તે ઘણો મજબૂત દેખાતો હતો. સુમિત તેની સરખામણીમાં ખૂબ જ પાતળો છોકરો હતો, પણ હવે હું શું? મારા લગ્ન પહેલાથી જ નક્કી થઈ ગયા હતા, તેથી હું પાછળ હટી શકી નહીં. મારા માતા પિતાએ લગ્નનું આયોજન ખૂબ જ કાળજીપૂર્વક કર્યું હતું. હું સ્ટેજ પર દુલ્હનનો પોશાક પહેરીને મારા પતિની રાહ જોઈ રહી હતી. છેલ્લી ઘડીએ મને સમાચાર મળ્યા કે સુમિત ભાગી ગયો છે. જ્યારે મેં આ સમાચાર સાંભળ્યા, ત્યારે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મારી માતા તેના મિત્રને ખૂબ જ ગાળો આપી રહી હતી. તેણીએ કહ્યું, જો તમારો દીકરો લગ્ન કરવા માંગતો ન હતો, તો તે શા માટે સંમત થયો? તેણે મારી દીકરીનું જીવન બરબાદ કરી દીધું. હું શાંતિથી બાજુ પર ઊભો રહીને આખો તમાશો જોઈ રહ્યો. લગ્નમાં આવેલા મહેમાનોને ખ્યાલ નહોતો કે વરરાજા ભાગી ગયો છે. તેથી જ મારી માતાની મિત્રએ તેના નાના દીકરાના લગ્ન મારી સાથે ગોઠવ્યા. જ્યારે તેણીએ આ કહ્યું, ત્યારે મારું હૃદય આનંદથી ભરાઈ ગયું. મેં મનમાં વિચાર્યું, સુમિત ભાગી ગયો એ સારી વાત છે. મારી સાસુએ અમને કહેવાનું શરૂ કર્યું કે સુમિતને બીજી છોકરી ગમે છે. પરંતુ મારી સાસુએ સખત વાંધો ઉઠાવ્યો. તે તેને પોતાની પુત્રવધુ તરીકે સ્વીકારશે નહીં. પણ તેને ખ્યાલ નહોતો કે તેનો દીકરો પ્રેમમાં આંધળો પડી જશે કે લગ્નની રાત્રે જ ભાગી જશે. મારા સાળાનું નામ રાઘવ હતું. તે છ ફૂટ ત્રણ ઇંચ ઊંચો હતો. તેનું શરીર એકદમ ફિટ હતું. તે હંમેશા જીમમાં જતો. તે પોતાના સ્વાસ્થ્યનું ખૂબ ધ્યાન રાખતો. પહેલીવાર જ્યારે મેં તેને જોયો ત્યારે મેં મનમાં વિચાર્યું, કાશ મેં રાઘવ સાથે લગ્ન કર્યા હોત. અમ્માએ મારા લગ્ન સુમિત સાથે ગોઠવી દીધા હતા. પણ હવે હું ખૂબ ખુશ હતી કે મને આખરે મારો પ્રેમ મળી ગયો. આજે રાત્રે હું મારી બધી ઈચ્છાઓ અને મારો પ્રેમ પૂર્ણ કરીશ. એક પાદરીને બોલાવવામાં આવ્યો. મારા લગ્ન ઝડપથી રાઘવ સાથે થઈ ગયા. મારા મિત્રો મને કહેવા લાગ્યા, તે અઢાર વર્ષની છોકરી સાથે લગ્ન કર્યા છે.